હેલો ફ્રેન્ડ, તમને આજે ખબર છે આપણે બધા કેમ ભેગા થયા છે?
હા, આજે અરુણના વ્રતની ઉજવણી છે. એને ગોરો અને મોળાકત પણ કહેવાય.
તમને ખબર છે મિત્રો, અરુણના વ્રત કેવી રીતના કરવાનું હોય છે?
હા, મને થોડું થોડું ખબર છે. એમાં સાત ધાનની જરૂર પડે, જેવા કે ઘઉં, જવ, તુવેર, ડાંગર, રાઈ, તલ અને છાણિયું ખાતર.
આ બધાને ભેગા કરી શું કરવામાં આવે છે?
આ બધાને ભેગા કરી વાંસની ટોપલીમાં વાવવામાં આવે છે. તમને ખબર છે આ બધાને વાંસની ટોપલીમાં જ કેમ વાવવામાં આવે છે?
કારણ કે જુઓ, આ ટોપલી વાંસની બનેલી છે, આમાંથી હવા પસાર થાય છે અને છોડને ઉગવા માટે શું જોઈએ તમને ખબર છે મિત્રો?
શું જોઈએ? તું જ બતાવી દે ને કાર્તિક.
છોડને ઉગવા હવા, પાણી અને સૂર્યપ્રકાશ જોઈએ. આ બધા ધાનને દસ દિવસ સુધી સૂર્યપ્રકાશમાં મૂકવામાં આવે. અગિયારમા દિવસ અગિયારમા દિવસે જુઓ કેવા સુંદર ચવારા તૈયાર થઈ ગયા. અગિયારમા દિવસે નાની નાની છોકરીઓ વહેલી ઉઠીને નદીએ નાહવા જાય છે અને ગોરમાનું ગીત ગાય છે.
ગોરમાનો વર કેસરીયો નદીએ નાવા જાય રે ગોરમા. ગોરમાનો વર કેસરીયો નદીએ નાવા જાય રે ગોરમા. નદીઓના ડોળા પાણી સરોવરે ઝીલવા જાય રે ગોરમા. ગોરમાનો વર કેસરીયો નદીએ નાવા જાય રે ગોરમા.
પછી શું કરે છે છોકરીઓ?
અરે હા, કહું છું તને. પછી છોકરીઓ ગોરમાની કંકુ અને ચોખા વડે પૂજા કરે છે અને ઘીનો દીવો પ્રગટાવીને આરતી કરે છે.
એની પછી શું કરવામાં આવે છે એ પણ કહી દે ને.
હા, પૂજા કર્યા પછી મોઢું મોરું મીઠા વગરનું ખાઈને સતત પાંચ દિવસ સુધી છોકરીઓ ઉપવાસ કરે છે. ઉપવાસમાં કાજુ, બદામ અને ફળ પણ ખાઈ શકાય છે.
ઓહ, છોકરીઓનું પાંચ દિવસ સુધી મજા જ મજા. કાજુ બદામ ખાવાનું, હરવા ફરવા જવાનું, એ લોકોને કેટલી મજા આવતી હશે.
હા, પણ તમને ખબર છે વ્રતના છેલ્લા દિવસે શું કરવામાં આવે છે? જાગરણ.
આવડી જાગરણ એટલે શું?
જાગરણ એટલે પાંચમા દિવસે, એટલે કે વ્રતના છેલ્લા દિવસે રાત્રે છોકરીઓ જાગીને ગીતો ગાય, ગરબા ગાય અને છઠ્ઠા દિવસે સવારે વહેલી નદી કે તળાવમાં જવારાનું વિસર્જન કરે છે. ત્યારબાદ બધું મીઠાવાળું ખાઈ શકાય છે. આમ આવી રીતના ગૌરી વ્રતની ઉજવણી કરવામાં આવે છે. Thank you.